પેલા માર તો રસ્તો શિખર રોમેન નો રોમેન રહી રસ્તાની તો. શિખર કેટલી વખત કોટા નાખ્યા, બધા નાહી તો આગા. હવે કોક કરવું પડશે મારે. એટલે કે સુંભા કહેતા હતા કે આખી પેલા એની વાળ જ કરી દો એટલે પાર આવે. તો હવે એવું જ કરવું પડશે. મારું વાળ ઉખેર છે કોણ આખી? એટલે છોકરા.
હા કાકા.
એટલે ઓય.
શું કામ?
કોકણ હોય તું વળી દેખાતો નહીં.
આપણે ઘરમાં ઉઈ ટીવી જોતો તો પેલું મોગલી.
મોગલી?
ઓવા.
આપડે એ આખી પેલી એક જ નાખો આખી.
ઓવા. આખી ગાઢ નાખવી?
પેદી જ નાખે ઓ. તાણ.
તે પછી આપણો એટલો બધો ખર્ચો કરશે કોણ?
અલ્યા, પણ પેલા એની નાખવી, હવે ખર્ચો થાય તો થાય.
ઓવા, ધોબલા કરીને વાયર.
હેડવા તો નહીં જ દેવા, એ હેડવા હેડતા પેદાય. પેલો કાળિયું ખબર હે પેલી વખત?
પણ કાકા, પેલો તો વાર આમ ગળીને જતો રહે.
અરે પણ આપણો કોટો પેલા એની કોટો ની નહીં રાખવાની હવે.
હા હા, પણ એમાં ગળીને તો જવા જ નહીં યાર, આટલી આટલી જગ્યા.
એ તો નહીં રાખશે આપણે.
જગ્યા નહીં રાખીએ આપણે.
બાપુજી જગ્યા નહીં રાખવી.
તો કરવું હોય વાર ઉખડવા જાવું.
ઓવર વાળ ઉખેડવા તો માણસ કરતા જા.
માણસ કરતા આવું.
તાણ.
ઓવા, વાળ ઉખેડવા પેલો એક માણસ હે આપણો.
ચિયો?
અશુભા.
તો કરતા તો જલ્દી તો આ વાળ ઉખેડે ને પછી બીજી વાળ હું પેલું કરું હવે.
ફેંકુન બોલાવું?
બોલાય બોલાય.
હતા હું બોલાઈને આવું.
હાર જા હેડ. જા ને જલ્દી પાર આવે તો આપણે એ વાળની રોમેણ માટે.
હારે હું ફેંકુન કહીને આવું હાલ જ.
હા.
મારું ઓળશી પેલા તાર પીજું તો મને તો એવો મારે એવો મારે ને પેલા રાજભાઈ ને એના છોકરા બેને કુંડી મનતે ને આમ જોઈ રહ્યા હતા મારા ઓળશ્યા. પણ આજ તો છેતરાવ જ ના, આજ તો હાદો જવું મારા છોકરાને લઈને. છોકરાને એમ જ કહું કે તમે પેલું યાદ આવે ને મારે તો એમ કરીને લઈને છોકરાને એની વાડે બાળે કુટું ને તો એને એવા એવા મારું એવા મારું ને કદી નોમ જ ના લે મારે એવા મારું. આ છોકરા શું કરી આખો દાડો આ ડોલો જ ભર ભર કરી.
હા. આ પાણી ભરતું નહીં દેખાતું. પાણી ભરું.
લે આપડે હેડ પેલા ખબર તને યાદ છે પેલા ખબર પેલા એ મને મારે તો પેલા રાજભાઈ યોને એને આપણે બદલો લેવા જવાનું હોય.
હા. હા. જતા રે.
ઓવ.
લેડો.
લેડ ડોલ ના બોલ નાશ સાઈડમાં ઓમ લેડ.
લેડો.
ઓવ. તને કોઈ ખબર જ પડતી નહીં, તને તો આખો દાડો આમ કોમ કર કર કર્યું આમ. ના ના, પેલા દાડે મને પી ગયો તો ને મને મારે તો આજ તો હાદો થઈને જ મારવા ઈયોન.
હા, આપણે બે શિયાળ ધંધો.
તો વાળે બાળે કૂટવી આજ તો ઈયોની ખબર પડે ઈયોન કે એ પેલા દાડે તો પીને આવ્યો એટલે આપણે મારી ગયા તો હાદો આવે ને તો કોઈ આમ દારૂડિયાની વાત કોઈ મોને ના.
એ સાચી વાત છે હો.
ઓ હું ચેટલો ને કીધું કે મને મારે મારે પણ બધા એમ જ કહે કે વખત તમારો છે ને પણ મારો કોઈ હતો નહીં છોકરામાં જો. ઓ પણ આ મારા હોશિયાર રહ્યા ગોમ વાળા રહ્યા ને. આ
એ તો પીજા હોય ને એટલે તમારું કોઈ મોન જ નહીં. હા હોય એટલે જ બધા મોની.
એ તો હું સમજુ છું પણ આ મારું ઓળશ્યું કહેવાય છીએ ને ગોમ વાળા આપણું જ કે આપણું જ ગોદી.
એ ફેંકુ,
બોલ્યા.
આપણે વાળ ઉખાડવાની હે.
અલી વાળ.
આપણે વાળ નહીં આવતી યાર, પેલી કોઠાની ધોબલો નખાવાય એમાં. તે પેલી વાળ ઉખાડી નાખજો.
લે હેડ, એ તો ઉખાડી નાખું હેડ ને, હળગાઈ બાળી હળગાઈ બાળું હેડ ને.
વાળ ઉખાડજો પાછા, કાકા ના ઉખાડતા.
ના ના, તાર કાકા નહીં, વાળ નું ઉઠેલું હેડ. લે હેડ બતાય.
અરે તાન.
ગાય ગાય હેડ, પેલા આઈના તો એને પેટી મારી મારી ધૂળ કાઢી નાખી આપણી તો.
આઈ જાય વાળ ન.
આ આઈ દે બાર લાય પેટી લાય તું ખાલી, પેટી લાય ખાલી.
લ્યો પેટી લ્યો.
ચપ્પલે પહેર્યો નહીં.
ચાલુ.
તારો પતો હશી લ્યા. એટલે બેનામ તો હળગાવો છો. હળગી હેડો, ગાય ગાવ હેડવાન કરો આપણે, ગાય ગાય નીકળવાન કરો, ગાય ગાવ હેડો. હા, હવે શાંતિ થઈ મને.
એટલે અલ્યા વાળ.
આવો છો, હવે આઈ જા.
તું આઈ જા આઈ જા, થાચી રહ્યો.
હા.
કીધું હોત તો પેલી ગાડી લઈને આવત હોત તો થઈ જતી ઓમય.
હા, આ જો તાર ભાઈબંધ ડબલું લઈને આયા.
શું એ તો અકવા જ્યાં તા.
તો કઈ જતા?
એટલે અકવા જ્યાં તા, તું નહીં જતો તો પછી વધારે ખાઈ ગયા હશી, જ્યાં હશી.
ઓ હું જાઉં. શું ખાઈ ગયા? ભજીયા ખવાય તો જ આવું થાય.
એટલે આ તો પેલા બોકડિયા શાક ખોય.
હા.
ઓવા.
હા, વાળ યા વાળ તો જ્યાં કે હળગાઈ. હ.
ઓલ્યા.
હારું કર્યું.
કેમ સારું કર્યું?
અમાર તો ગઢાવાની જ હતી કે.
અલ્યા પણ વાળ ના હંગાત બીજાનું શિયાકનું સાપરું બળી જા.
અમારે કોમ થઈ જાય, બીજું અમારે ના જોવાનું હોય. અમે નહીં હળગાઈ કોઈ.
અલ્યા તારું કોમ આગો હું ઓલાવી આવું.
નહીં ઓલો તો નહીં.
અલ્યા અલ્યા હું ઓલાવા, આ ચિયાકનું સાપરું બળી જા.
અમાર વાળ હરખી થાય. હેડો તમે મારા કાકા જોડે હેડો, મારા કાકાને કેવું.
જા તું તાર કાકા જોડે જા.
હા, હું જઈને આવું.
અલ્યા આ તો મારો બેટો કે સારું કર્યું, માર વાળ સાફ થઈ જા. અલ્યા વાળ સાફ નહીં, ચિયાકનું બળી જા. આ હંગાત મને જવા દે, એને કાકાને કહી દઉં નહીં.
એટલે પેલા છોકરાને ચાંદનું મોકલ્યું શીખર વાળ જોવા જ્યું, શું કરવા જ્યું કે પેલા બોલાવા જ્યું, હજુ આવ્યું નહીં.
કાકા, આપણો ફાયદો થઈ ગયો.
ના હોય, શાનો ફાયદો?
ઓહો, વાર કોકને હળગાઈ દીધી.
લે આ સારી વાત કરી લે આ તો.
તાન 1000 રૂપિયા બચી.
અને વાળ તો આપણે પેલી એ કરાવવાના પૈસા આલવાના હતા, તે આ તો સારું કર્યું. હેડ વાળ પેલી એ થઈ જઈ અને બે
જેને હળગાવે પપ્પા પેલા અશુભાવ કહેતા હતા કે ચિયાકનું સાપડું હળગા, આપણે હું એ બધું
શું કહેતા હતા એ તો હું વાળ તો કોનું સાપરું આવે એટલા.
અલ્યા એ હું કોનું
તાન.
હું હ
સાપરું આ કોનું પેલા ફકીરજી નું સાપરું બાળી પૂછ્યો તમે, આ વાળ ઓલી આવ જઈ.
પાણી તો વચ્ચે પેલી એ આવે છે, પોણી ભરેલું છે, નેર આવે.
ઓ ના, કશું.
અલ્યા હું અલ્યા તમાર બેનો આ બાપ બેટાનો મગજ ફરી ગયો હું તમારો.
એટલે કશું ના થાય, શું થતું એ?
કશું ના થાય.
અલ્યા તમારું તો કોઈ નહીં થાય, તમારું તો વાળ સાફ થઈ જાય, પણ પેલા ફકીરજી નું સાપરું બળી જા.
એ અમાર વાડે સાફ થઈ જાય ને સાપડું સાફ થઈ જાય.
કશું એટલે એ સાપરું નહીં સાફ કરવાનું.
અલ્યા એ બળધ્યા આ
મને સમજણ જ પડતી નહીં, સમજણ જ પડતી નહીં.
એટલે તમારે બેને સમજણ નહીં પડતી.
અલ્યા પણ ખાલી વાળ તો હળજી જાય કે હેડો. વાળ પછી એ તો હળગ તો ઓળવી નાખશે.
બેના મગજમાં કચકડા ચીડા શું તમાર તો
પણ હળગાયું કોને તાણ?
એ ઈના હોગજો, ઈના હોગો, અમાર હું કયો હો?
તમને ખબર કને હળગાયું. એટલે હું લે હોગું તે મારી વાળ હળગાઈ હ.
તો અમાર તો નહીં ઓળાવું.
લે આ પેલી વખત હારું ઝઘડો કર્યો તો પેલા હંગાત, કાળિયા હંગાત. તો એ તો
આ તો એ કાળિયા જ હળગાઈ છે તાન.
શું ખબર એ હોય કે બીજો એ હોય વળી.
અરે પણ
પણ મને તો એ જ લાગે. હા હેડો એમ પા હેડો.
કના પાહણ?
એ કાળિયા પા
તે કાળિયા પાહણ જઈને કરશો?
એને વાળ હળગાઈ તે હવે કેવું જ પડશે ને. પેલો સાપરું હળજી જાય તો ઓલાવાનું તો કેવું પડશે.
તાન.
તમને ખબર હે કાળિયા હળગાઈ?
ઓહો, એટલું જ હોય.
તો જોઈએ તો ખબર પડશે.
અમાર ઝઘડો છે કઈ હંગાત.
હેડો જલ્દી હેડજો.
એટલે ઝઘડો તો
તારે માર વાળનો શેડું પાડી તું.
લે હાલો હેડજો.
હેડો.
એ પેલા વાળ ઓલવાનું કરો.
ના ના, પેલા એના જોડે જ આવું. અમે એવું કા ઓલાવીએ ને હરગાઈ.
આ મારો આ ડેટો બહુ બોલો તમારો હો.
હેડો.
આ ગોડાળિયો
હા મારું બેટું વાળ હળગાવતા પેધ્યું હો.
કાકા, આ તો ફોડી નાખશે પેલી વખત ડબલ.
આ જો કે કેવું પડ્યું આડું થઈને.
એવું લ્યા ઝઘડા કરો હો.
એટલે
એ તો કરવા પડી. આમ પેલી વખત શેડું પાડી તું, અમાર વાળનું પીન આવ્યું તું.
એ પેલા એમાં રસ્તો અમારા ખેતરમાં રસ્તો હ.
તાણ તમને ખબર હોય અમાર ઝઘડાની.
આ
એ રહ્યો જોડે કોમ કરીને આવ્યો હોય એમ.
મારો જ ઘેરથી મારવાનું કહેતા હતા ને.
એટલે મારીએ પણ રાત્રિ તો કરી લઈએ કે.
હા તે કરો,
એ ઉભો થા લે.
પૂછ લે. શું થયું પણ?
આ વાળ હળગાઈને ચેવ પાછા પૂછ્યું ચેવું શું થયું?
હા હા,
પેલી વાળ કોને હળગાઈ?
તમે નહીં હળગાય ભાઈ હો.
આ જો કયા
શાંતિથી વાત કરો, શાંતિથી એટલે મોન.
પેણ પગલો જ દેખોણો ને તમારો. હે
એ પગલો જ મારા પણ હું નથી હળગાઈ યાર.
તમે જ હળગાઈ? હા આ બે જણા હતા ને તમે.
તમે કોને કીધું?
એ તો મને એક જણા કીધું છે.
નામ લેજો પેલા એનું. નામ લેજો પેલા.
એનું નામ તો નહીં લેવું પણ કીધું છે એને, એ કમ્પ્લેટ કીધું છે. તમે સાચું બોલી જાઓ ને કે પોલીસ કેસ કરું હાલ. આ હળગાઈને આયા અહીં પાછા જો કર.
કેસ કરવાનું કઈ હવે હું કરશું?
એટલે તું એ થાચું ખૂબ હું બેહી ગયું.
પણ કાકા, તમે મને બોલવાનું ના પાડી, મોટાએ બોલવાનું નહીં.
હા તે બેસ કે તાણે હું શું આવું દોઢ દોઢ વેતનું.
હારો હવે કેસ ના કરતા વાર તો મેં હળગાઈ ખબર હે ને? તમે કીધું બદલો લેવા આવ્યા પણ બદલો લઈ લીધો ને યાર.
હા ઉભા રહો તાન, બદલો તમારો કાઢું હું. ઉભા રહો. પકડો સુભા, પકડો.
આ પકડે પકડે લ્યો,
હા ઓ બાપા રે.
આ પકડે લ્યો. કોના આલો, કોના આલો? આયો આયો છે, કોના આલો?
અલે એ
અલે એ આ મારા હાથ.
મારા ઓછા.
અલે
હા કાકા મને ખબર હે?
અલે એ અલે મને તો
કાકા આર્યો. મારો કાકા બાકા નાઈ આઈ. કાકા જલ્દી. મારા ઓછા મને મારા બાપનો બેટો. હા હા હા
આ લ્યો.
અરે
મારો મારો.
અરે
હા મારું બાઈક લઈ તો અહીં.
નહીં નહીં નહીં, હું નહીં આવું, હું નહીં આવું.
નહીં આવો એટલે મારું બાઈક બાઈક લઈ જોઈ મારું વેલા વેલા. ના ના, હા.
હવે નહીં આવું, હવે નહીં આવું.
દોડ દોડ દોડ.
જવા દો, જવા દો કહેવાના.
ઉભા રહો, જતો રહો હો.
બોલ બોલ બોલ. મને મારવા આયા તારા, મને મારવા આયા હતા. બે ખાધી પણ યો ને સો હાથ મેલી. સાચી વાત છે. ચમ પેલું નવું કારીગર ને નહીં મારી જબર કાતરે કાતરે તો લમવાની જ મેલી બે પોડાની પોડાની પોડું તોડી નાખ્યું એનું.
જબર આલ્યું હોય નહીં.
હવે લેડો, હવે બેસી જાઓ આપણે ઘેર.
વાહ જીજે 2, વાહ જીજે.